હેલો એવરીવન, શું તમે વારંવાર થાક લાગવો, વારંવાર પેશાબ કરવા જવું, ખૂબ વધારે પડતી ભૂખ અને તરસ લાગવી તેમજ થોડું ખાવા છતાં પણ હેવીનેસ, બ્લોટિંગ વગેરેનો અનુભવ કરો છો? તો આ કોઈ સામાન્ય લક્ષણ નથી, પરંતુ એ ડાયાબિટીસના પ્રારંભિક લક્ષણો છે. આયુર્વેદ અનુસાર ડાયાબિટીસને મધુમેહ કહેવામાં આવે છે અને એના મુખ્ય કારણ improper diet, sedentary lifestyle, stress, improper sleep તેમજ વધારે પડતા જંક ફૂડ, શુગર અને પ્રોસેસ ફૂડનું સેવન છે. આ બધાને કારણે આપણી પાચન અગ્નિ મંદ થાય છે અને જેથી શરીરમાં આમ અથવા તો ટોક્સિન્સ જમા થાય છે. આ શરીરમાં ટોક્સિન્સ જમા થવાથી એ આપણા બ્લડ શુગર મેટાબોલિઝમને બગાડે છે અને જેના કારણે શુગર આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આયુર્વેદમાં આ ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટેના અનેક ઉપાયોનું વર્ણન છે. નમસ્તે, હું Doctor Drashti આપ સર્વનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજે આપણે આ ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટેના પાંચ આયુર્વેદિક ઘરેલુ ઉપાય વિશે વાત કરીશું. તો એમાં સૌપ્રથમ ઉપાય છે બેલેન્સ ડાયટ. આ ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે ડાયટ એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણે આપણા ડાયટમાંથી પ્રોસેસ ફૂડ, જંક ફૂડ, વધારે પડતો શુગર, મેદાની વસ્તુ, બેકરીની આઇટમ્સ વગેરેને અવોઇડ કરવી જોઈએ અને એની જગ્યાએ ગ્રીન લીફી વેજીટેબલ્સ, પ્રોટીન અને ફાઇબરયુક્ત આહારનું સેવન કરવું જોઈએ. જવ એ ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, માટે જવને પોતાના ડાયટમાં જરૂરથી એડ કરવા જોઈએ. ત્યારબાદ બીજો ઉપાય છે વોકિંગ. રોજ સવારે અથવા સાંજે કોઈ પણ સમયે મિનિમમ ત્રીસ મિનિટ જેટલું વોક કરવું જોઈએ. આ વોકિંગ કરવાથી આપણું મેટાબોલિઝમ તેમજ બ્લડ શુગર મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય છે. એ ઉપરાંત વોકિંગથી સ્ટ્રેસ ઓછો થાય છે અને એ આપણા હાર્ટને મજબૂત કરે છે, માટે રોજે જ વોકિંગ કરવું જોઈએ. ત્યારબાદ ત્રીજો ઉપાય છે ધાત્રી નિશા, એટલે કે અડધી ચમચી હળદરનું ચૂર્ણ અને અડધી ચમચી આમળાનો પાવડર લઈ એ બંનેને મિક્સ કરી રોજ સવારે એનું સેવન કરવું જોઈએ. આ ધાત્રી નિશા પાવડર વાઇટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ રીચ છે, માટે એ આપણા પેન્ક્રિયાઝને મજબૂત કરે છે અને ઇન્સ્યુલિનના સિક્રેશનમાં હેલ્પફુલ થાય છે.
ત્યારબાદ ચોથો ઉપાય છે ફેન્યુગ્રિક સીડ્સ. રોજ રાત્રે એક ચમચી મેથીના દાણા લઈ એને પલાળી દેવા જોઈએ અને રોજ સવારે એનું સેવન કરવું જોઈએ. આ ફેન્યુગ્રિક સીડ્સમાં ગેલેક્ટોમેનન નામનું સોલ્યુબલ ફાઇબર રહેલ છે અને આ ફાઇબરના કારણે એ ડાયટ પછી થતા સુગર સ્પાઇકને કંટ્રોલ કરે છે. એ ઉપરાંત આ ફેન્યુગ્રિક સીડ્સમાં રહેલા એમિનો એસિડ્સ આપણા પેન્ક્રિયાઝને મજબૂત કરે છે અને ઇન્સ્યુલિનના સિક્રેશનમાં હેલ્પફુલ થાય છે અને આ રીતે એ બ્લડ શુગરને કંટ્રોલમાં રાખે છે. અને ત્યારબાદ પાંચમો ઉપાય છે તુલસી. રોજે ત્રણથી ચાર ફ્રેશ તુલસીના પાનનું સેવન કરવું જોઈએ. આ તુલસી એન્ટીઓક્સિડન્ટ રીચ છે, માટે એ આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, સાથે સાથે સ્ટ્રેસ, કોલેસ્ટ્રોલ વગેરેને કંટ્રોલમાં રાખે છે અને મેટાબોલિઝમને ઇમ્પ્રૂવ કરે છે. આ રીતે એ ડાયાબિટીસમાં હેલ્પફુલ થાય છે. આ પાંચે પાંચ ઉપાયોનો ટ્રાય કર્યા છતાં પણ જો તમે ડાયાબિટીસથી પરેશાન છો તો એક આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લેવી અત્યંત જરૂરી છે. Thank you.